એકદમ ખૂબ જ ઊંચા અવાજમાં, જેટલા આપણે તાનથી આજે નાચતા હતા ને, એવી જ રીતે આપણે ભારત માતાનો જયઘોષ કરીશું. ભારત માતા કી, ભારત માતા કી! સૌપ્રથમ તમામ કર્મચારીઓ, તમામ સફાઈ કર્મીઓ, તમામ અધિકારીશ્રીઓ, આરોગ્ય વિભાગના, વીબીડીસી વિભાગ, વોર્ડ ઓફિસના તમામ અધિકારીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. કેમ કે ઘણા સમયથી જ્યારે આપણે સપનું જોતા હોય કે આપણે સુરતને નંબર 1 બનાવીએ, ત્યારે આ આપણું જે સ્વપ્ન છે એ પૂરું કરનાર તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ સફાઈ કર્મીઓનો, તમામ કામદારોનો, તમામ અધિકારીશ્રીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આવનારા સમયમાં પણ આપણે બધા હળી મળીને આવી જ રીતે સુરતને હંમેશા આગળ લઈ જતા રહીએ અને હંમેશા સુરત જે રીતે પ્રગતિમાં છે, જે રીતના આપણે પ્રગતિ કરીએ છીએ, એવી જ રીતે સ્વચ્છતામાં હરેક વખત આપણે સુરતમાં પહેલો નંબર લાવીએ એવી શુભકામનાઓ સાથે ફરી ફરી વખત તમામ સફાઈ કર્મીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને તમામ સફાઈ કર્મીઓને આ જે સુરતને નંબર 1 મળ્યું છે એમનો તમામ જે શ્રેય જતો હોય એ તમારા બધાનો છે, એટલે બધાને ફરી ફરી વખત શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.